દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે સિંગવડમાં કરવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે સિંગવડમાં કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું, જેમાં દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, પૂર્વ ધારાસભ્ય વિછિયાભાઈ ભુરિયા, સિંગવડ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, કિરણભાઈ વણઝારા અને મોટી સંખ્યામાં ખેલ મહોત્સવમાં ભાગ લેનાર ખેલાડીઓ અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા. દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ખેલ મહોત્સવના અનુસંધાને પ્રવચન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીબડવાય, સિંગવડ, દાહોદ.